દાહોદ એલસીબી પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી બંધ બોડીના ટેમ્પામાં લઈ જવાતી ચૌદ લાખ ઉપરાંતની કિંમતની વિદેશી દારૂની બસો બોતેર પેટીઓ સાથે એક ઇસમને ઝડપી પાડી ટેમ્પો સહિત કુલ રૂપિયા એકવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ એલસીબી પોલીસ ટીમના સ્ટાફના માણસો સાથે ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી એમપી ચુમ્માલીસ ઝેડ એ બાણું ત્રેસઠ નંબરનો બંધ બોડીનો અશોક લેલન્ડ ટેમ્પો આવતા પોલીસે તેને ઊભો રખાવી ટેમ્પામાં તપાસ કરતા ટેમ્પામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બસો બોતેર પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા ચૌદ લાખ સાડત્રીસ હજાર છસોની કિંમતની વિદેશી દારૂની બસો બોતેર પેટીઓ, જેમાં દસ હજાર છસો બત્રીસ નંગ બોટલો સાથે ટેમ્પો ચાલક ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જિલ્લાના વિજયકુમાર બલરામસિંહ રામદેવ યાદવને ઝડપી પાડી ટેમ્પો સહિત કુલ રૂપિયા એકવીસ લાખ સાડત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.